મિત્રો, Geetgazal મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજનું જે કાવ્ય છે એ જીવનને લગતી વાત કહે છે. આ જીવન જે આપણને મળ્યું છે, મનુષ્ય અવતાર, એ ખરેખર એક ઉમદા વસ્તુ છે આપણા જીવનની. ગત જન્મ કેવો હતો એ આપણને ખબર નથી, આવતો જન્મ પણ શું આપણે બનીશું એ આપણને ખબર નથી. પણ આ જે જીવન મળ્યું છે એને સારી રીતે જીવીએ, એને વધુ ઉમદા રીતે આપણે જીવી અને જીવન આગળ વધારીએ, એવો એક સંદેશો આ કાવ્યમાં છે. કારણ જિંદગી તો એવી છે સુખ દુઃખથી ભરેલી, તકલીફોથી ભરેલી, એમાંથી રસ્તો કેમ કાઢવો, હસીને જીવવું કે રડીને, આપણા જ હાથમાં છે. તો રજૂ કરું છું મારું કાવ્ય, જિંદગી જીવતા આવડે તો જીવી જવાય છે. જિંદગી જીવતા આવડે તો જીવી જવાય છે, નહીં તો વ્યર્થ ફાંફામાં ખપી જવાય છે, નહીં તો વ્યર્થ ફાંફામાં ખપી જવાય છે. કરોળિયાના જાળા જેવી આ જિંદગી, કરોળિયાના જાળા જેવી આ જિંદગી, ઉકેલતા આવડે જો જાળા, ઉકેલતા આવડે જો જાળા તો જીવી જવાય છે, નહીં તો વ્યર્થ ફાંફામાં ખપી જવાય છે, નહીં તો વ્યર્થ ફાંફામાં ખપી જવાય છે. રે માનવી જરા ચોપાસ નજર તો કર, રે માનવી ચોપાસ જરા નજર તો કર, ઝડપતા આવડે તક, જો ઝડપતા આવડે તક તો જીવી જવાય છે, નહીં તો વ્યર્થ ફાંફામાં ખપી જવાય છે. ઝડપતા આવડે જો તક તો જીવી જવાય છે, નહીં તો વ્યર્થ ફાંફામાં ખપી જવાય છે. જિંદગી જીવતા આવડે તો જીવી જવાય છે, નહીં તો વ્યર્થ ફાંફામાં ખપી જવાય છે. તો મિત્રો, આપણે આપણી જિંદગી કઈ રીતે જીવવી તે આપણા જ હાથમાં છે. આપણે એનો સદુપયોગ કરવો છે કે પછી વ્યર્થ ફાંફામાં ખપી જવું છે એ આપણા જ હાથમાં છે. આવેલી તક કેવી રીતે ઝડપી લેવી અને સદુપયોગ કરવો એ પણ આપણે જ જોવાનું છે. અને મને આશા છે કે આપ સૌ પણ આ જ રીતે વિચારતા હશો. તો મિત્રો, મારું આ કાવ્ય જો આપ સૌને ગમ્યું હોય તો જરૂરથી એની મિત્રોમાં લાણી કરજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક બટન દબાવજો. ત્યાં સુધી મળીશું ફરી આવતા સોમવારે. Bye bye. Shaila Munsha from Baroda. See you. Bye bye.